તાપી જિલ્લાના છેવાડે આવેલ કુકરમુંડા તાલુકાને અડીને આવેલા મહારાષ્ટ્ર રાજ્યના અક્કલકુવા તાલુકાના સોજદાન ગામ ખાતે ડિંડન યાહા ગેરૈયા નૃત્યની શરૂઆત થઈ ગઈ છે. 100 વર્ષ જૂની પરંપરા મુજબ આજે પણ સાતપુડાના આદિવાસીઓ ડિંડન નૃત્ય કરી હોળી તહેવાર મનાવે છે.
આ ઉત્સવની શરૂઆત હોળીના બીજા દિવસથી થાય છે અને હોળી પછી તરત સોજદાન ગામે પ્રથમ કાર્યક્રમ થાય છે. ત્યાર પછી 5 દિવસ અલગ અલગ ગામોમાં ડિંડન યાહાનો નૃત્ય કાર્યક્રમ થાય છે. આ વખતે 5થી વધુ ગામોમાં નૃત્ય યોજાશે. હજારોની સંખ્યામાં જનમેદની આ સુંદર નૃત્ય જોવા માટે દૂર દૂરથી આવે છે. આ એક એવું નૃત્ય છે જ્યાં આશરે હજારો યુવાનો સવા મહિનાની કડક તપસ્યા કરી સ્ત્રીવેશ ધારણ કરી આ નૃત્યમાં ભાગ લે છે. આ ચાલુ વર્ષે 500થી વધુ નવા યુવાનોએ યુવતીના રૂપમાં નૃત્યમાં ભાગ લીધો છે. આ દેવ નૃત્યમાં ભાગ લેવાવાળા બધા જ પુરુષો હોય છે, પરંતુ તેમને સ્ત્રી તરીકે જ સંબોધવામાં આવે છે, કારણ કે પુરુષો આ નૃત્યમાં સ્ત્રી રૂપ ધારણ કરી નૃત્યમાં ભાગ લે છે. અહીં એક એક વ્યક્તિ સુંદર પારંપરિક આભૂષણો ધારણ કરે છે. આ ડિંડન ગેરૈયા નૃત્ય 24 મહિનામાં એકવાર આવે છે અને 5 દિવસ સુધી ચાલે છે. ત્યારે વર્ષો પૂર્વે SATPUDA ક્ષેત્રમાં એક મહામારી આવી હતી, ત્યારે એ મહામારીથી બચવા માટે એ સમયના રાજા રજવાડાઓએ ડિંડન માતાના નૃત્યની શરૂઆત કરી હતી. ત્યારથી જ આ નૃત્ય ચાલી આવેલ છે અને આ નૃત્યમાં નવચાલ વગાડી નૃત્ય કરવામાં આવે છે. આ નૃત્ય કાર્યક્રમમાં નંદુરબાર જિલ્લાના રાજકીય પક્ષોના જાણીતા અને પ્રખ્યાત એવા નેતાઓ, નંદુરબાર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર વિજયકુમાર ગાવિત, મહારાષ્ટ્ર વિધાનસભાના ધારાસભ્ય આમસિયા દાદા પાડવી અને સાદા તલોદા વિધાનસભાના ધારાસભ્ય રાજેશ દાદા પાડવી અને બીજેપીના આદિજાતિ જમાત મોરચાના પ્રમુખ નાગેશ દાદા પાડવી વગેરે હાજર રહ્યા હતા.
હોળી મહોત્સવ એ ભારત દેશમાં સૌથી મહત્વપૂર્ણ ઉત્સવોમાંનો એક ઉત્સવ છે અને આ હોળી મહોત્સવ આદિવાસી વિસ્તારોમાં પણ ખૂબ જ ઉત્સાહ અને હર્ષ સાથે મનાવવામાં આવે છે. આ ઉત્સવમાં અહીંયા આદિવાસી સમાજમાં એક ડીંડણ નૃત્ય એ ડીંડણ માતા માટે કરવામાં આવે છે. ડીંડણ માતા એટલે કે એવી માતા કે જે દાંડિયા લઈને નાચે છે અને એ માતાની પ્રસન્નતા માટે હજારોની સંખ્યામાં યુવાનો એક જગ્યાએ ઉપસ્થિત થાય છે. એમને શિવરાત્રિ પછી ગીમદેવની પૂજા કર્યા પછી તારીખ નક્કી કરીને એમને ટ્રેનિંગ આપવામાં આવે છે. 9 પ્રકારના નૃત્યો હોય છે અને ખૂબ જ સુંદર આકર્ષક નૃત્ય હોય છે. અને આ જે પુરુષો યુવાનો એકત્ર થાય છે વિશેષ કરીને, તો એ યુવાનોને મહિલાનો પહેરવેશ ધારણ કરવાનો હોય છે અને એમાં હજારો રૂપિયાના સોના ચાંદીનો શૃંગાર કરીને એ લોકો ત્યાં તૈયાર થતા હોય છે. ખૂબ જ કડક તપસ્યા કરીને આ નૃત્ય માટે એ લોકો તૈયાર થતા હોય છે. આ નૃત્યને દેવ નાચનાનું એટલે કે આ જે નૃત્ય છે કોઈ સામાન્ય નૃત્ય નથી, આ માત્ર કોઈ સાંસ્કૃતિક કે સામાજિક પરંપરા નથી, પરંતુ આ એક ધાર્મિક પરંપરા છે.
અને ધાર્મિક માન્યતાઓ સાથે અનેક પ્રકારના માનતાઓ લઈને યુવાઓ આ ઉત્સવમાં નાચવા માટે આવતા હોય છે અને ખૂબ જ પવિત્ર એટલા માટે જ આને દેવ નૃત્ય, દેવ નાચનાનો ઉત્સવ કહેવામાં આવે છે. કેમ કે આ જે નૃત્ય છે આને જો ભારતીય નાટ્ય શૈલીમાં નૃત્ય શૈલી આપણે જોઈએ તો એમાં વર્ણન આવે છે કે આ જે રાસ પ્રકારનું જે નૃત્ય છે, ભારતમાં સમૂહમાં જે લોકો નાચતા હોય છે એ પ્રકારનું આ નૃત્ય છે અને આ ખૂબ જ આકર્ષક હોય છે, આંખોને લોભાવે એવું હોય છે અને દરેક વ્યક્તિ આ નૃત્યને જોવા માટે આકર્ષિત થતા હોય છે. તો મારો આપ સૌને નમ્ર અનુરોધ છે કે આપ પણ આ નૃત્ય જોવા માટે પધારો.
કેમેરામેન દીપેશ વડવી સાથે હંસરાજ પાડવી, RN news, Kukarmunda, Tapi.